મોંઘવારી અને બેરોજગારી સાથે યુવાઓને દલદલમાં ઘસડી રહેલા ડ્રગ્સના વેચાણને લઈને કોંગ્રેસ દ્વારા શનિવારે સવારે 8થી 12 ગુજરાત બંધની જાહેરાત કરવામાં આવી હતી. જોકે જાણે કોંગ્રેસનું બંધ નિષ્ફળ રહ્યું હોય તેમ લાગ્યું હતું. બંધ કરાવવા નીકળેલા કોંગ્રેસીઓને જ પોલીસે બંધ કર્યા હોય તેમ કોંગ્રેસીઓની અટકાયત કરવામાં આવી છે. મોંઘવારી અને બેરોજગારી મામલે કોંગ્રેસ આક્રમક બની રહી છે. એને લઈને આજે શનિવારે કોંગ્રેસે ગુજરાત બંધ એલાન આપ્યું હતું. તે સવારે 8થી 12 કલાકનું સાંકેતિક રીતે ગુજરાત બંધની પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ જગદીશ ઠાકોરે જાહેરાત કરી હતી. ત્યારે આજે સવારથી જ ગુજરાતભરમાં કોંગ્રેસીઓ બંધ કરવા નીકળ્યા હતા. સુરતમાં પણ રિંગ રોડ સહિતના વિસ્તારોમાં કોંગ્રેસ બંધ કરવા નીકળ્યું હતું. સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ હસમુખ દેસાઈ, અસલમ સાયકલવાલા સહિતનાઓ રિંગ રોડ માર્કેટ વિસ્તારમાં વેપારીઓ, શ્રમિકોને ગુજરાત બંધમાં જોડાવા કોંગ્રેસે આહવાન કરી હતી અને ગુલાબનું ફૂલ આપી અપીલ પણ કરી હતી, જ્યાંથી પોલીસે કોંગ્રેસીઓની અટકાયત કરી છે.
કોંગ્રેસ પાર્ટી દ્વારા ગુજરાત બંધનું એલાન કરવામાં આવ્યું હતું, એટલા માટે અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ બધાએ જઈ યોગી ચોક વિસ્તારમાં સંપૂર્ણ બંધ કરતા હતા. વેપારીઓનો પણ પ્રતિસાદ સારો હતો. વેપારીઓ પણ સામેથી દુકાનો બંધ કરતા હતા, પણ ભારતીય જનતા પાર્ટીના ઇશારે પોલીસને આગળ કરી અમારા કાર્યકર્તાઓને બંધ કરવા અટકાયત કરવામાં આવી અને દુકાનોવાળાને કહેવામાં આવ્યું, દુકાનો ચાલુ કરજો, નકર તમને પણ હેરાન કરવામાં આવશે.
સુરતમાં સુરતના ઉધના, પાંડેસરા, બમરોલી વિસ્તારમાં કોંગ્રેસના ઉપપ્રમુખ હરીશ સૂર્યવંશી સહિતનાઓ પણ બંધ કરવા નીકળ્યા હતા અને ત્યાં શ્રમિકો દ્વારા બંધને સફળ બનાવાયું હોય તેમ કોંગ્રેસના બંધમાં જોડાયા હતા. ગુજરાતમાં હાલ મોંઘવારી સાથે બેરોજગારી વધી છે અને યુવાઓ નશાના દલદલમાં ડૂબી રહ્યા છે, જેના વિરોધમાં કોંગ્રેસ દ્વારા અપાયેલા બંધના એલાનને ગુજરાતમાં મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. ઠેર ઠેર પોલીસે કોંગ્રેસીઓની આજે અટકાયત કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.